જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું ફરાળમાં ખાઈ શકાય તેવી આખા વર્ષ માટે સ્ટોરેજ કરવાના બટેટા સાબુદાણાની ચકરી. આપણે બટેકા સાબુદાણાની ચકરી બનાવવા માટે મેં આઠ કલાક માટે સાબુદાણા પલાળી લીધા હતા. આપણે મીડિયમ સાઈઝના આવે છે તે લેવાના છે અને એકદમ સરસ આ રીતના પલળી જાય તેવા આપણે પલળવા દેવાના છે. આપણે આખી રાત પણ પલાળી શકીએ છીએ. જેમ પલળી હશે તેમ મસ્ત બનશે. એટલે મેં અઢીસો ગ્રામ સાબુદાણા લીધા છે, તો સામે અઢીસો ગ્રામ બટેકા લીધા છે. તમે અઢીસો ગ્રામ બટેકા સાથે તમે પાંચસો ગ્રામ પણ બટેકા લઈ શકો છો, પણ જો તમારે વધારે કડક ખાવી હોય તો તમે પાંચસો ગ્રામ અથવા તો કિલો પણ બટેકા લઈ શકો છો. આપણે એકદમ સરસ નાના મોટા ખાઈ શકે તે રીતના બનાવવી છે, એટલે આપણે સામસામું એક જ સરખું માપ લીધું છે. પરફેક્ટ માપ સાથે બનાવશો તો પરફેક્ટ બનશે, એટલે પરફેક્ટ માપ સાથે તમને બતાવું છું. બંને આપણે અઢીસો અઢીસો ગ્રામ લીધા છે અને આખું જીરું અને આદુ મરચાંની પેસ્ટ લીધી છે ને સ્વાદ પ્રમાણે નિમક. આપણે ફટાફટ બની જાય અને એકદમ સરસ પોચી રૂ જેવી બને તે રીતના આપણે સાબુદાણા બટેકાની ચકરી બનાવવાની છે. પહેલાં આપણે સાબુદાણા બાફી લેશું અને ત્યારબાદ આપણે બટેટાને આપણે આદુ ખમણવાની ખમણીથી આપણે ખમણી લેશું, એટલે એકદમ સરસ પેસ્ટ મસ્ત બને. આપણે અઢીસો ગ્રામ પાણી નાખવાનું છે પરફેક્ટ માપ સાથે, એટલે આપણે પતલી પણ નહીં થાય અને જાડી પણ નહીં થાય આપણે ચકરી, એટલા માટે આપણે પરફેક્ટ માપ રાખીશું. અને તેમાં આપણે સ્વાદ પ્રમાણે નિમક નાખી દેવાનું છે. આપણે ફરાળ માટે છે એટલે હું સિંધાલું નાખું છું, તમે નિમક પણ નાખી શકો છો. એકદમ સરસ આપણે મસ્ત બનાવવાની છે, એટલે આપણે પરફેક્ટ માપ હશે તો પરફેક્ટ બનશે. હવે તેમાં આપણે જીરું અને આદુ મરચાંની પેસ્ટ પણ નાખી દેશું અને આને એકદમ સરસ આપણે ગરમ થવા દેવાનું છે. આમાં તમે જો તીખાની પાવડર નાખવો હોય તો તીખાની ભૂકી પણ નાખી શકો છો. આપણે નિમક ઓછું નાખવાનું છે, સુકાશે તો આપણે વધારે ખારી થઈ જશે. હવે આપણે સરસ પાણી ગરમ થઈ ગયું છે. આપણે પાણી આમાં હોય તો પણ આપણે થોડું મૂકવાનું છે. મારે પાણી નથી રહ્યું, આપણે બધું શોષી લીધું છે, એટલે મેં પાણી પરફેક્ટ નાખ્યું છે. પરફેક્ટ માપ હશે તો આપણે પરફેક્ટ ચકરી બનશે, એટલા માટે આપણે પરફેક્ટ માપ રાખીશું. અને મારી એક એક ટીપ તમે ફોલો કરજો તો ખ્યાલ આવે કે આપણે કઈ રીતના બનાવવાની છે. અને આપણે પહેલી વાર બનાવતા હશો તો પણ તમારે પરફેક્ટ બનશે. આ રીતના આને પાકવા દેવાની છે. આપણે થોડી વારે થોડી વારે હલાવતા રહેશું અને ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે, એટલે આપણે દસથી પંદર મિનિટમાં સરસ ટ્રાન્સપરન્ટ થઈ જશે. આ રીતે આપણે પાકવા દેશું.
આ પાકે ત્યાં સુધીમાં આપણે બટેકું ખમણી લેશું ને આપણે સાઈડમાં હલાવતા જાશું. આ રીતના આપણે સાબુદાણા મસ્ત ટ્રાન્સફર થઈ ગયા છે. હવે તેમાં આપણે જે બટેટું ખમણું છે તે નાખી દેશું. આપણે હાથ વડે મેશ નથી કરવાનું, તો આપણે કણી રહી જશે તો આપણે પાડવામાં નહીં મજા આવે અને કડક થશે. આપણે આ રીતના ગ્રેટ કરી લેશું તો એકદમ મસ્ત બનશે. આપણે બટેકું નાખ્યા પછી થોડા સ્પીડથી આપણે પ્રોસેસ કરવાની છે. આપણે સરસ મિક્સ થઈ ગયું છે. હવે આને થોડી વાર ઠંડુ થવા દેશું. આપણે અડી શકાય તેવું ગરમ હોય ત્યાં સુધીમાં આપણે પાડી લેશું તો આપણે ફટાફટ પડી જશે, એટલે આપણે થોડી થોડી ઠંડી થવા દેશું. ત્યારબાદ આપણે ચકરી પાડી લેશું. આપણે એકદમ મસ્ત ખીચું આ રીતના તૈયાર કરવાનું છે. હવે આને ઠંડુ થવા દેશું. આપણે ચકરી પાડવા માટે કોઈ પણ પ્લાસ્ટિકની થેલી લઈ લેવાની છે અને આપણે સંચારથી પણ પાડી શકીએ છીએ, પણ તેમાં આપણે વાર લાગે છે, એટલે કોઈ પણ આ રીતના પ્લાસ્ટિક થેલી હોય અથવા તો દૂધની થેલી હોય તે પણ ચાલે. તેમાં આપણે પહેલાં ભરી લેશું ખીચી જે બનાવી છે તે. આપણે જેમ ગરમ હશે તેમ આપણે પાડવાની મજા આવશે. આપણે હાથ અડે તેવી ગરમ રાખીશું એટલે ફટાફટ પડી જશે. આપણે થોડી થોડી ભરતા જશું ને આપણે પાડતા જશું. આ રીતના આપણે પાડી લેશું અને તમે આપણે આપણે મીડિયમ કાણું પાડી લેશું કાતર વડે. તમારે જેવી થિકનેસ રાખવી હોય તે પ્રમાણે કાણું પાડી શકો છો. હું આ રીતના પાડું છું. જો તમારે ચકરી કરવી હોય તો તે પણ કરી શકો છો. આપણે આવડે આ રીતના નાના નાના ટુકડા કરીશું તો ફટાફટ સુકાઈ પણ જશે અને આપણે ચકરી સુકવવામાં વાર લાગે છે, એટલે આ રીતના આપણે ટુકડા કરીશું તો એકદમ સરસ મસ્ત થશે. આપણે લાંબા નથી કરવાના, આ રીતના હશે તો આપણે ફટાફટ પડી પણ જશે અને સુકાયા પછી કટિંગ કરવાનો પણ આપણે સમય નહીં જોઈએ. આ રીતના સરસ આપણે પાડી લેવાની છે. થિકનેસ તમારે જેવી રાખવી હોય તેવી રાખી શકો છો. આપણે આ રીતના જાડી હશે તો એકદમ સરસ આપણે બનશે. આપણે અઢીસો ગ્રામ બટેકા અને અઢીસો ગ્રામ સાબુદાણા હશે તો પણ આપણે જાજી બનશે. આ રીતના આપણે બધી પાડી લેશું. થોડી થોડી ગરમ હશે એટલે આ રીતના ફટાફટ પડી જશે.
આપણે બધી ચકરી પડી ગઈ છે. આ રીતના બનાવીશું એટલે ફટાફટ સુકાઈ પણ જશે અને આપણે ચકરી હશે તો સુકાતા વાર લાગશે. અને આપણે આ પંખા નીચે કરી છે અત્યારે, સવારે આપણે તડકે નાખી દઈશું. સવાર થશે ત્યાં મસ્ત સુકાઈ જશે. આપણે એકદમ સરસ બટેકાની ચકરી તૈયાર થઈ ગઈ છે. હવે આને આપણે સુકાવા દેશું.
આપણે સરસ સુકાઈ ગઈ છે. આ રીતના આપણે સુકાવા દેવાની છે. એકદમ ક્રિસ્પી થાય આપણે તેવી સુકાવા દેશું આ રીતના, એટલે એકદમ મસ્ત આપણે આ ચકરી બને. આ રીતના આપણે સવારે તડકે નાખી દીધી, ચાર પાંચ કલાક આપણે તડકે રાખી તો એકદમ મસ્ત સુકાઈ ગઈ છે. હવે આપણે આને તળીને જોશું કે આપણે કેવી ચકરી થઈ છે તે.
આપણે સરસ તેલ આવી ગયું છે. આપણે તેલ થોડું વધારે આવવા દેવાનું છે. આપણે બટેકું છે એટલે થોડું વધારે હશે તો એકદમ સરસ તળાશે. હવે તેમાં આપણે જે ચકરી બનાવી છે તે નાખી દેશું. એકદમ સરસ આપણે વ્હાઈટ પણ એટલી થઈ છે અને પોચી પણ આપણે એટલી થશે એવી મસ્ત આપણે તૈયાર થઈ ગઈ છે. આ રીતના આપણે તળી લેવાની છે.
આપણે એકદમ પોચી અને રૂ જેવી આપણે ચકરી તૈયાર થઈ ગઈ છે. ફટાફટ તૂટી જાય અને જરા પણ કાચી રહેતી નથી. આપણે આ રીતના બનાવીશું એટલે આપણે એકદમ મસ્ત, અને આપણે આ રીતના પકવશું અને મસ્ત બનાવશું એટલે આખા વર્ષ માટે તમારે નહીં બગડે. આપણે એકદમ સાબુદાણા ટ્રાન્સપરન્સ થવા દેવાના છે તો જ આપણે મસ્ત બનશે અને બગડશે પણ નહીં આખા વર્ષ માટે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ like, share અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.